GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
ગોધરા રેલવે સ્ટેશન ખાતે એક અસ્થિર મગજનો યુવાન હાઈ ટેન્શન લાઇનના થાંભલા પર ચડી જતા રેલવે તંત્રના અધિકારીઓ તેમજ કર્મચારીઓમાં દોડધામ મચી જવા પામી હતી. જો કે રેલવેના કર્મચારીઓએ અને ગોધરા ફાયર બ્રિગેડના જવાનોનું એક કલાકના દિલધડક ઓપરેશનમાં અસ્થિર મગજના યુવકના હાઈ ટેન્શન લાઇનના થાંભલા પરથી સુરક્ષિત રીતે ઉતારી જીઆરપી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો. ઘટનાના પગલે રેલવે પ્લેટફોર્મ પર લોકોના ટોળા જામી ગયા હતા. ગોધરા રેલવે સ્ટેશન પર અનેક સુપરફાસ્ટ તેમજ ગુડ્સ ટ્રેનોની અવરજવર રહેતી હોય છે, જેથી વધુમાં વધુ લોકો રેલવે સ્ટેશન પર હાજર હોય રેલવે તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું હતું. જો કે આ યુવક ઘણીવાર સુધી થાંભલા પર ચડેલો રહેતા અહીંથી થતી ટ્રેનોની આવન જાવનમાં કોઈ વિશેષ અડચણરૂપ બાબત ન બને તે માટે રેલવે તંત્રના અધિકારીઓ રેલવે સ્ટેશન પર દોડી આવ્યા હતા. ગોધરા શહેરના રેલવે સ્ટેશન ઉપર આવેલા હાઈ ટેન્શન લાઇનના થાંભલા ઉપર પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદનો અઢાર વર્ષીય યુવાન કે જે અસ્થિરતાથી પીડાઈ રહ્યો છે અને અમદાવાદ ખાતે પોતાની દવા લેવા આવી રહ્યો હતો, ત્યારે ગોધરા શહેરના રેલવે સ્ટેશન ઉપર આવેલા હાઈ ટેન્શન લાઇનના થાંભલા ઉપર ચડી જતા રેલવે તંત્રના અધિકારીઓ તેમજ કર્મચારીઓમાં દોડધામ મચી જવા પામી હતી. જો કે ગોધરા રેલવે સ્ટેશનના પોલીસ અને ગોધરા ફાયર બ્રિગેડના જવાન કૃષ્ણા સોલંકી અને દિનેશ ભાભોરનું એક કલાકનું દિલધડક ઓપરેશન બાદ અસ્થિર મગજના યુવાનને સહી સલામત રીતે હાઈ ટેન્શન લાઇનના થાંભલા ઉપરથી ઉતારીને જીઆરપી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો હતો.